નમસ્કાર દર્શક મિત્રો, TAHELKA NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં બિનખેતીની જમીન માટેનું નકલી કૌભાંડનો પર્દાફાશ થતા હડકંપ મચી જવા પામ્યો છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના બારીપાડા ગામ ખાતે નિર્માણ થઈ રહેલ સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલકોએ જમીનની બિનખેતી માટેની પરવાનગી લેવા અંગે કોઈપણ અરજી કરવામાં આવી ન હતી, તેમ છતાં પણ તેઓએ કલેક્ટર ઓફિસ ડાંગ દ્વારા બિનખેતીની પરવાનગી આપી દેવામાં આવેલ હોય તેનો બનાવટી હુકમ બનાવીને મામલતદાર સમક્ષ રજૂ કર્યો હતો. જો કે અહીં બોગસ હુકમ રજૂ કરવામાં આવ્યો હોવાનો મામલો સામે આવતાની સાથે જ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. ગતરોજ મોડી સાંજે આહવા મામલતદાર કચેરીના ઇન્ચાર્જ સર્કલ ઓફિસર દ્વારા સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના પાંચ સંચાલકો વિરુદ્ધ સાપુતારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના બારીપાડા ત્રણ રસ્તા પાસે આદિવાસીની જમીન પર ગેરકાયદેસર રીતે ટેન્ટ હાઉસનું નિર્માણ કરવામાં આવી રહ્યું હોય, જે અંગે તારીખ 13મી જૂન 2024ના રોજ દૈનિક સમાચાર પત્રમાં અહેવાલ પ્રસિદ્ધ થયો હતો, જેને ધ્યાને લઈને ડાંગ જિલ્લા પ્રાંત અધિકારી દ્વારા સ્થળ તપાસ કરી હતી અને મામલતદાર કચેરી આહવાના તારીખ 13મી જૂન 2024ના પત્રથી પ્રાંત અધિકારીએ સ્થળે તપાસ કરી અહેવાલ રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું અને પ્રાંત અધિકારીએ તારીખ 22મી જૂન 2024ના પત્રથી આહવા મામલતદારને જમીન બિનખેતી થયા અંગેની પુરાવા સહ સ્પષ્ટતા કરવા જણાવતા આહવા મામલતદારે તારીખ 4થી જુલાઈ 2024ના રોજ અહેવાલ રજૂ કર્યો હતો. તેમજ ડાંગ પ્રાંત અધિકારીએ તારીખ 5મી જુલાઈ 2024ના રોજ અભિપ્રાય સાથે અહેવાલ રજૂ કર્યો હતો. જે મુજબ તારીખ 13મી જૂન 2024ના રોજ આહવા મામલતદાર તથા સર્કલ ઓફિસર અને કચેરીના અન્ય બે નાયબ મામલતદારમાં જયેશભાઈ ડામોર તથા સોનુભાઈ બારિયાનાઓ સાથે મળીને સ્થળની રૂબરૂ મુલાકાત લીધી હતી અને સ્થળ મુલાકાત દરમિયાન આ સર્વે નંબર 121 વાળી જમીન પૈકી 1200 ચોરસ મીટર જમીન બિનખેતીનો મંજૂર થયેલ હોવાનો હુકમ સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલક મહેશભાઈ દામુભાઈ પવાર દ્વારા બતાવવામાં આવ્યો હતો, જેની નકલ જે તે સમયે સંચાલક પાસે એક જ હોવાથી તેઓ તરફથી નકલ આપવામાં આવ્યો ન હતો અને સાથેના નાયબ મામલતદાર જયેશભાઈ ડામોર તેના મોબાઈલમાં ફોટો પાડ્યો. ત્યારબાદ 28મી જૂન 2024ના રોજ સર્કલ ઓફિસરના રૂબરૂ સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલક મહેશભાઈ દામુભાઈ પવારે નકલ રજૂ કરી હતી, જે હુકમની નોંધ રેવન્યુ રેકોર્ડ થયેલ ન હોય રેવન્યુ રેકોર્ડ મૂળ સ્થિતિ એટલે કે સર્વે બ્લોક નંબર 121 મુજબ ચાલતું હોય તેવું જોવા મળ્યું હતું અને રજૂ કરેલ હુકમ શંકાસ્પદ જણાતા આહવા મામલતદાર કચેરી ખાતે આ બાબતે વિસ્તૃત તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં બિનખેતીની અરજીઓ સરકારની આઈઓઆરએ પોર્ટલ પર ઓનલાઈન અરજી થતી હોય ત્યારે તેની ચકાસણી કરતા સર્વે બ્લોક નંબરમાં બિનખેતીની કોઈ જ અરજી પોર્ટલ પર જોવા મળી ન હતી. આ અંગે જમીનના ખાતેદારના નામથી સર્વે બ્લોક નંબરની અને રજૂ થયેલ હુકમમાં જણાવેલ અરજીથી પોર્ટલ પર સર્ચ કરવામાં આવી હોય અરજી થયેલ નથી ને આ જમીન અંગે ડાંગ જિલ્લા કલેક્ટર દ્વારા બિનખેતી પરવાનગીઓ કોઈ હુકમ કરવામાં આવેલ નથી તે સ્પષ્ટ થયું હતું ને અહીં ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે બિનખેતીના હુકમમાં ક્યુઆર કોડ જનરેટ થતા હોય છે અને તેના હુકમની વિવિધ વિગતો આવરી લેવાની હોય છે અને તે સિસ્ટમ જનરેટેડ હોય છે, તે જેથી બનાવટી હુકમના પ્રથમ પાને નીચે ડાબી બાજુના ખૂણામાં ક્યુઆર કોડ સ્કેન કરતા આહવા તાલુકાના માલે ગામનો સર્વે બ્લોક નંબર 175 ક્ષેત્રફળ વાળી બિનખેતી પરવાનગી આપતો 17મી માર્ચ 2023નો તાત્કાલિક કલેક્ટર ડોક્ટર બિપિન ગર્ગ નાઓના હુકમથી મેળવેલ.
ગઈકાલે સાપુતારા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં એક બારીપાડા કરીને જે સાપુતારા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે ગામ છે, ત્યાં કોઈકે આ એક પાર્ટીએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એમાં જે જમીન છે, જે આદિવાસીની જમીન છે, એ જમીનને એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે. એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા મામલતદાર સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર. એ પૈકી 5 જેટલા આરોપીઓ એ મળીને, ભેગા મળીને જે એનએનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે, ફેક ફોર્સ તૈયાર કર્યો છે અને જમીન એને થયા વગર જ બાંધકામ એમણે શરૂ કરી દીધું છે. તો એમાં જેટલા સંડોવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે. એ પૈકી જે જમીનના માલિકથી લઈને રમણભાઈ બુધાભાઈ દેશમુખ અને ત્યાર પછી મહેશભાઈ દામુભાઈ પવાર, પ્રકાશભાઈ ઉત્તમભાઈ પટેલ, એક સુરતના છે અવધેશભાઈ અને રાજુભાઈ એસ ભોઈએ, આ 5 જણાના વિરુદ્ધમાં ફરિયાદ અત્યારે આપી છે. દસ્તાવેજી આ જે બનાવ જે છે 28/6 પહેલાંનો છે, એટલે અત્યારે આઈપીસીની કલમ હેઠળ જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની કાર્યવાહી થશે નવા જે કાયદો છે બીએનએસએસ મુજબના. અને આ જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે, એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટક કરવા બાબતની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ થશે. એટલે શરૂઆતમાં દસ્તાવેજની ખરાઈ કર્યા બાદ જ આ આરોપીની ધરપકડ વિશે વિચારવામાં આવશે.